અંદર, તમામે તમામ વિધાનસભાની અંદર તમામે તમામ કાર્યકર્તાએ જે મહેનત કરી છે એને ધન્યવાદ, એને આભાર આપવા માટે એને કે ચંદુભાઈને જે લીડ આપી અને આપણા સાંસદ જ્યારે ચૂંટીને અહીંથી દિલ્હી જવાના છે મિત્રો, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના કામ હોય કે મોરબી જિલ્લાના કામ હોય, એને આગવું સ્થાન આપે. અને જે કાર્યકર્તાએ રાત દિવસ મહેનત કરી છે ને મિત્રો, એને કે એને બીજી વાર ફોન ન કરવો પડે ને એની પણ ચિંતા તમે કરજો, એ પણ તમને કહેવાનું છે મિત્રો. આ સત્ય હકીકત છે મિત્રો. પછી આમાં શું થાય, ચૂંટણી તો આપણે ઘણા વર્ષ થયા, આમાં કેટલાય વર્ષો થયા, પંચાણું થી કે નેવું થી આપણે લડતા હોઈએ એવા ઘણા બધા કાર્યકર્તા મિત્રો, જેને સંગઠનનું કામ કર્યું છે, જેને બૂથનું કામ કર્યું છે મિત્રો, એવા કાર્યકર્તાને ક્યારેય અપમાન ન થાય એની પણ તમે ચિંતા રાખજો. અને ચૂંટાઈ ગયા પછી જેને સામે કામ કર્યું ને મિત્રો, એને કાયમી પાંચ વર્ષ સામે રાખજો, એ પણ હું તમને કહું છું મિત્રો.